અંકલેશ્વર રેલ્વે સ્ટેશનના નવીનીકરણ માટે 39.80 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે પાર્કિંગ વ્યવસ્થા, ફૂટબ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ બનનાર અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત કર્યું હતું. અમૃત રેલવે સ્ટેશન યોજના હેઠળ વડોદરા ડિવિઝનમાં કુલ 16 રેલવે સ્ટેશનોનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આ રેલવે સ્ટેશનોમાં મુસાફરોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. અંકલેશ્વર, કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, ગોધરા, કરમસદ તેમજ મહેમદાવાદ, ખેડા રોડ સ્ટેશનોના પુનઃ વિકાસ માટેની કામગીરી કરાશે. ત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે 39.80 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં circulating area, parking, station building, signage, water booth, ટોયલેટમાં સુધારો થશે. પ્લેટફોર્મ પર બાકડા અને પાણીની પરબને સુવિધાયુક્ત બનાવવામાં આવશે. આ ઉપરાંત 12 મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ બનશે તથા લિફ્ટ મૂકવામાં આવશે. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર NR Dhandhal, અંકલેશ્વરના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત રેલવેના અધિકારીઓ હાજર રહ્યા હતા. અને આ તબક્કે ચિત્રકામ સહિતના સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ લોકાર્પણ અને ખાતમુહૂર્તનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું.
આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતમાં જે રેલવે સ્ટેશનો જે છે એને અદ્યતન પ્રકારની સુવિધા માટેના ઘણા બધા પ્રોજેક્ટનો લોકાર્પણનો કાર્યક્રમ કર્યો અને કેટલાક ખાતમુહૂર્તના કાર્યક્રમો કર્યા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માગે છે, મજબૂત ભારત બનાવવા માગે છે. વિદેશો અમેરિકા, જાપાન, જર્મની જેવા જે મજબૂત રાષ્ટ્રો છે એમની હરોળમાં અને તે રાજ્યની, તે દેશોની અંદર, રાષ્ટ્રોની અંદર જે પ્રકારની સુવિધા છે, રોડ, રસ્તા, રેલવે, જે માળખાગત જે સુવિધા છે, એવા જ પ્રકારની સુવિધા આપણા દેશમાં પણ તેઓ પ્રદાન કરી રહ્યા છે.
પ્રવેશ ગેટની બાજુમાં ફૂડ પેકેટ છે, તો બધા લઈ લેજો.
રેલવેમાં પણ આપણે જોઈએ છે કે સમગ્ર દેશમાં જે રેલવે સ્ટેશનો પહેલાં પુરાણી સરકારોમાં કેવી સ્થિતિ હતી, જૂની સરકારોમાં, આજે દેશના મોટા ભાગના રેલવે સ્ટેશનો અદ્યતન સુવિધાથી સજ્જ છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.